સૌથી પહેલા સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દૂધેશ્વર વિસ્તારમાં રાત્રે જોવા મળ્યો રફતારનો કહેર. કાર ચાલકે બેફામ કાર હંકારી પાંચ લોકોને અડફેટે લીધા. હનુમાનપુરા બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે અકસ્માતની આ ઘટના બની. સફલ છ પાસે એક કાર ચાલકે અકસ્માત કર્યો. કાર ચાલક ધવલ પટેલ દારૂના નશામાં હોવાનો આરોપ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. એલ ડિવિઝન પોલીસે કાર ચાલકની અટકાયત કરી. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. ચેતન, શું જાણકારી આ ઘટનાને લઈને અને શું કાર્યવાહી ધવલ પટેલની સામે?
જી, દૂધેશ્વર વિસ્તારમાં હનુમાન મંદિર બીઆરટીએસ બસ સ્ટેશન પાસે ગત મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. જો આ અકસ્માતની વાત કરવામાં આવે તો એક કાર ચાલક છે તે સફલ છ બિલ્ડિંગ પાસે અચાનક જ કાર પર કંટ્રોલ ગુમાવતા દિવાલ સાથે અથડાઈ હતી અને આ અકસ્માતમાં કાર ચાલકે ચાર થી પાંચ લોકોને અડફેટમાં લીધા હતા અને પ્રાથમિક માહિતી અનુસાર જે લોકોને અડફેટમાં લીધા હતા તેમને સામાન્ય ઈજા પણ થઈ છે. જો આ અકસ્માતની વાત કરવામાં આવે તો સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે કાર ચલાવતો હતો ધવલ પટેલ તે દારૂના નશામાં હતો, તેમના મોંમાંથી તીવ્ર સ્મેલ આવતી હતી અને તે બરાબર ચાલી શકવાની પણ હાલતમાં ન હતો, જેથી લઈને સ્થાનિક લોકો દ્વારા ધવલ પટેલને પકડવામાં આવ્યો. ઘટનાની જાણ થતા તાત્કાલિક એલ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે ધવલ પટેલની અટકાયત કરી તેના મેડિકલ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરી સમગ્ર કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર ચેતન, જાણકારી આપવા માટે.